નમસ્કાર, myself Doctor Lipsa Patel from Amrutalay Ahmedabad, Naroda. આજે આપણે ફેટી લીવર વિશે વાત કરવાના છીએ. આજકાલ સૌ કોઈના આપણે રિપોર્ટ જોઈએ સોનોગ્રાફીના, તેમાં લખેલું હોય છે કે ફેટી લીવરની તકલીફ છે. બીજી કોઈ મેજર તકલીફ નથી હોતી, પણ ફેટી લીવરની તકલીફ કોમન થઈ ગઈ છે. એના પણ ગ્રેડ આપેલા હોય કે ગ્રેડ 1 લેવલ પર છે, ગ્રેડ 2 પર છે. હવે ફેટી લીવર એટલે શું, કે એના શબ્દ પરથી જ આપણને થોડો આઈડિયા આવે કે ફેટી લીવર એટલે કે લીવરની ચારે તરફ થોડા થોડા ચરબીના થર જમા થવાના ચાલુ થઈ ગયા છે. હવે જનરલી ફેટી લીવરની બીમારી ડિટેક્ટ થવાથી ડૉક્ટર સાહેબ કોઈ દવાઓ તો નથી ચાલુ કરતા, પણ એના ગ્રેડ લેવલ 1 પર છે તો કોઈ દવાની જરૂર નથી. ગ્રેડ 2 પર છે તો એના લીધેથી જે પાચનમાં તકલીફ પડતી હોય છે, ગેસ, એસિડિટીને કબજિયાત, એની દવાઓ જનરલી લેતા હોય છે લોકો. હવે સૌ કોઈ જાણે છે કે આ ફેટી લીવર એટલે કે ત્યાં જે કંઈ પણ મેટાબોલિઝમ કાર્ય જે સરખું થવું જોઈએ એ ક્યાંક ને ક્યાંક અંશે નથી સરખું થતું હોતું, જેનાથી આવી રીતે લીવરની ઉપર ચરબીના થર જામવા લાગે છે. સૌ કોઈ જાણે છે કે ફેટી લીવર વસ્તુ સારી કરવી જરૂરી છે. કેમ? કેમ કે એ પાચન ઉપર ખરાબ ઇફેક્ટ આપે અને બધા જ રોગોનું મૂળ કારણ ઘણીવાર પાચન બની જતું હોય છે. હવે ફેટી લીવર સુધારવા માટેનું પહેલું એ છે કે વજન ઘટાડવું. શરીરનું જે વધારે પડતું વજન, તમારું હાઇટ, તમારી ઉંમર અને તમારા વજન કેટલું હોવું જોઈએ એ પ્રમાણેથી કેટલું વધારે છે, કે તમે ઓવરવેટમાં આવો છો કે ઓબેસિટીમાં આવો છો, એ બીએમઆઈ રેશિયો મેન્ટેન કરવો જરૂરી છે. તો એ બહુ મહત્ત્વનું કારણ ચાલી રહ્યું છે. સાથે શ્રાવણ મહિનો સરસ ચાલી રહ્યો છે, મોટા ભાગે લોકો ઉપવાસ કરે છે, તો ઉપવાસ એક બહુ જ સારી સારવાર છે ફેટી લીવર માટેની, કે 12થી 14 કલાક સુધી કે જો ઇન્ટરમીડિયેટ ફાસ્ટિંગ એટલે કે 12થી 14 કલાક સુધી ઉપવાસ કરવામાં આવે તો પણ ઘણીવાર ફેટી લીવર રિવર્સ પણ થતું જણાય છે. હવે જ્યારે બીજા આપણે ઔષધિની જો વાત કરીએ તો સૌ કોઈ લેતા હોય છે જનરલી લીવ 52 કરીને દવા આવતી હોય છે. સાથે અમૃતાલયની આપણે ઔષધિની જો વાત કરીએ તો સૌ પ્રથમ અમૃત જીવન, કે જે તુલસી અજવાઈનનું છે, ડિટોક્સિફિકેશનનું કામ કરે છે. સાથે ઘણી બધી એવી ભૂ આમલકી વગેરે ઔષધિઓ આયુર્વેદમાં આવેલી છે જે લીવરને એનું કામ ઠીકથી કરવા માટે મદદરૂપ બનતી હોય છે. તો ફેટી લીવરનું પહેલું જ સોલ્યુશન છે કે થોડો ઉપવાસ સાથે વજન ઘટાડવું. ફેટી લીવર અંગે જો કોઈ પણ માહિતી જોઈએ છે તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જય દ્વારકાધીશ.